સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણે જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે એક નવ બે હજાર પચીસને સોમવાર, ભાદરવા સુદ નોમ તિથિ છે. આદિ નોમને અખા નોમ તરીકે ઓળખવામાં આવે છે, અદુઃખ નોમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે નંદા નોમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે હરિ નોમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે રામદેવ પીરના નોરતા પૂર્ણ થશે. આજે ગૌરી પૂજનનું પણ બહુ જ મહત્વ છે. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે નોમ. નોમ તિથિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળશે કે બે ને તેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની દશમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે જ્યેષ્ઠા. જ્યેષ્ઠા નક્ષત્ર આજે સાંજે પાંચ ને આ જ્યેષ્ઠા નક્ષત્ર આજે સાંજે સાત ને પંચાવન મિનિટે પૂર્ણ થાય છે. ધ્યાન રાખજો, આ જ્યેષ્ઠા નક્ષત્રમાં જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે પોતે તો હેરાન થાય પણ એનાથી મોટા જે હોય તેને પણ બહુ હેરાન પરેશાન થવું પડે છે. પરંતુ આજે સાંજે સાત ને પંચાવન મિનિટ પછી જન્મ થાય, ધ્યાન રાખવા જેવી બાબત છે. સાંજે સાત ને પંચાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું મૂળ નક્ષત્ર ગણાશે. આ મૂળ નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે એના પિતા એનું મુખ ન જોવું જોઈએ, કારણ કે એના પિતાને બહુ જ નુકસાન કરતા બનતું હોય છે. એટલે અત્યારે વીડિયો અને વોટ્સઅપના જમાનામાં લોકો એના વીડિયો કોલિંગ પર પણ જોતા હોય છે, પણ એવું ન કરશો. અત્યારે નહીં, તમને ભવિષ્યમાં બહુ મોટી થપાટ લાગતી હોય છે. અગિયાર દિવસમાં શું ફરક પડી જાય? અગિયાર દિવસ સુધીનું મુખ ન જોવો. પછી ઘીના વાસકી કાંસાની વાડકીમાં ઘી લેવાનું, એમાં એનું મોઢું જોવાનું અને પછી પ્રત્યક્ષ મુખ જોઈ શકો અગિયાર દિવસ પછી. આ મૂળ નક્ષત્ર જે છે આજે સાંજે સાત ને પંચાવનથી શરૂ થઈ આવતીકાલે રાત્રે નવ ને એકવીસ મિનિટ સુધી છે. એટલે આવતીકાલે રાત્રે નવ ને એકવીસ મિનિટ સુધીમાં જ્યારે પણ બાળકનો જન્મ થાય એનો પિતા એનું મુખ ન જોવું જોઈએ. આ મૂળ નક્ષત્ર ઘણું સારું છે, બહુ હોશિયાર હોય સંતાન, પરંતુ મૂળ નક્ષત્ર એના માતા પિતાને નડે છે. એટલે બને તેટલી જલ્દી પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વિસ્કુંભ. વિસ્કુંભ યોગ આજે સાંજે ચાર ને એકત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પ્રીતિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવકરણ આજે બપોરે એક ને ચોપન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન નય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. પરંતુ મિત્રો, આ વૃશ્ચિક રાશિ આજે સાંજે સાત ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. એટલે આજે સાંજે સાત ને પંચાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની ધન રાશિ ગણાશે. ધન રાશિની અક્ષર આવે છે ભ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આ ધન રાશિ આજે સાંજે સાત ને પંચાવનથી શરૂ થઈ ત્રીજી તારીખે આ ધન રાશિ આજે સાંજે સાત ને પંચાવનથી શરૂ થઈ ચોથી તારીખે મળસ્કે પાંચ ને બાવીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, કારણ કે એના કારણે એના જીવનમાં બહુ સંઘર્ષ આવતો હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો તો તમારું આખું વર્ષ સુંદર થઈ જશે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા પણ યોગ્ય હોય છે કે નથી તે જોઈને પહેરજો. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય કરવા માટે જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છે તો તમને કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આજના દિવસે નીકળો છો ત્યારે કોઈ પણ કાર્ય કરવા માટે તો સુકન કરીને નીકળો તો કાર્યમાં સારી સફળતા મળી શકે. એમ પણ આજે સોમવાર છે, આજે ઘરેથી નીકળો ને ત્યારે માતાને વંદન કરીને નીકળો. ઘરે દેવસ્થાનમાં પગે લાગવાનું, કહેવાનું કે હે પ્રભુ મારી સાથે રહેજો મારા કામમાં, પછી દિવ્ય સફળતા મળે. આજે પક્ષીને દાણા ખવડાવવાથી દરિદ્રતા દૂર થાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજે આમ તો કોઈ પણ કાર્ય તમે કરવા જાઓ છો તેમાં પણ તે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમય આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે નવથી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે એક ત્રીસથી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે એક ત્રીસથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે સાંજે સાત ને પંચાવન મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરશો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ નહીં મળે. અને આ સમયગાળા દરમિયાન કોઈ કાર્ય ન કરશો, ન ખરીદી, ન વેચાણ, ન નવો ધંધો વેપાર ચાલુ કરશો. આ સમયગાળા દરમિયાન નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. કોઈ યોગ્ય દિવસ નથી. તમને મોટી આર્થિક થપાટ લાગી શકે, નુકસાન થઈ શકે, દેવામાં આવી જાઓ. અને તમે આજે કોઈ નવો ધંધો ચાલુ કરો ને તો તમારી ખોટી ચર્ચા વિચારણાઓ થાય ગામમાં, અને એના કારણે થઈને તમે ખૂબ જ દુઃખદ લાગણી અનુભવશો, જેથી કરીને ભવિષ્યમાં પણ કોઈ કાર્ય કરવા માટે પ્રેરાશો નહીં. માટે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી આજે સાંજે સાત ને પંચાવન મિનિટ સુધીમાં. પરંતુ આજે સાંજે સાત ને પંચાવન મિનિટથી લઈ આવતીકાલે રાત્રે નવ ને એકાવન મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ ખરીદી કરી શકો, વેચાણ કરી શકો છો.
આજના દિવસે તમે કોઈ પણ ઇન્ટરવ્યૂ વગેરે આપવા જઈ શકો છો, પશુની ખરીદી પણ કરી શકો છો. આજે ખાસ કરીને જે તમે કંઈ કાર્ય કરો ને એમાં લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત થઈ શકે, એટલે આજે મકાન, મિલકત, પ્રોપર્ટી ખરીદી કરી શકાય છે. આજે સોનું, ચાંદી વગેરે ખરીદી કરી શકાય, મંગળસૂત્રની પણ ખરીદી કરી શકાય. આજના દિવસે વસ્ત્ર પણ ખરીદી કરી શકાય છે. આજના દિવસે ખાસ કરીને જેની કુંડલીમાં બે લગ્નના યોગ હોય એ લોકો જો આ નક્ષત્રમાં લગ્ન કરે છે તો અદ્ભુત આકર્ષણ વધે છે એકબીજા વચ્ચે અને આશાઓ બધી પરિપૂર્ણ થતી હોય છે. લગ્ન જીવન પણ સુખી થતું હોય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી એક આધ્યાત્મિકતા આવશે, આધ્યાત્મિક પ્રગતિ થશે અને બધાને જરૂર છે આધ્યાત્મિકની, કારણ કે ધર્મને છોડીને જશો ને તો તમારું પતન છે, ધર્મને પકડીને ચાલશો તો તમારી પ્રગતિ થશે. માટે ધર્મની પ્રાપ્તિ માટે થઈને નવા વસ્ત્ર ધારણ કરો. આધ્યાત્મિકતા હશે તો ઓછા ખોટા પાપો થશે, નકામું કાર્ય ઓછું થઈ જશે. એટલા માટે આધ્યાત્મિકતા હોવી બહુ જરૂરી છે. હા, એ કપડાં ખરાબ થઈ જાય, બગડી જાય, ધોબીને ત્યાં રહી જાય એવું થઈ શકે, પરંતુ એ કંઈ બહુ મોટું નુકસાન નહીં કહેવાય. આધ્યાત્મિકતાની સામે કંઈ નુકસાન નહીં કહેવાય. આવું બધું જે ફળ છે આજે તમને સાંજે સાત ને પંચાવનથી લઈ આવતીકાલે રાત્રે નવ ને એકાવન મિનિટ સુધીમાં મળે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર ભાદ્રપદ માસે શુભે શુક્લ પક્ષ નવમ્યામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રેમી મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.